હોય, ધનરાજભાઈ હોય, સંદીપભાઈ હોય, રજનીભાઈ હોય, પિયુષભાઈ હોય અને અમારા જેવા ધારાસભ્યને અહીંયા આવીને બેસવું પડે છે. અને ત્યારે જ આ પોલીસ અધિકારીઓને અહીંયા કાયદો વ્યવસ્થા જાળવવા માટે આખી રાત ઉજાગરા કરવા પડે છે. તમારા પરિવારને તમે સંતુષ્ટિ આપો એના માટે જ અમે આવ્યા છે. અમારી સ્પષ્ટ માગણી છે આ વર્કરોની. પહેલું કે જે પ્રકારે આગળ પણ તમને કીધું એ પ્રકારે હમણાં તમને તમારે એકવાર હું તમને તમામ મુદ્દા હું કહી દઉં છું, પછી તમારે વન બાય વન અમને આમની રૂબરૂમાં જ અમને કહેજો કે ભાઈ આ અમે કરી દઈએ. કામદારોની રજૂઆત એવી છે કે ત્રણ ત્રણ વર્ષ કે તેથી વધુ સતત જે લોકોએ આમાં સેવા આપી છે એમને કંપની એમ્પ્લોય તરીકે કંપનીમાં લેવામાં આવે, આ પહેલી માગણી છે. બીજી, ઓવરટાઈમ કરાવવામાં આવે છે પણ સરકારના ધારાધોરણ મુજબ ઓવરટાઈમના બે ગણા પેમેન્ટ આપવામાં આવતા નથી, તે મળવું જોઈએ. ત્રીજું કે પગાર વધારો અને પગાર સ્લીપ, બે હજાર અગિયારથી પણ વર્કરો કામ કરે છે, જેમની આખી યાદી પણ અમે બનાવી છે. હજુ પણ તમારી કંપનીએ બાર બાર વર્ષ કામ કરનારા વ્યક્તિને પગાર સ્લીપ આપી નથી. આ ખૂબ જ ગંભીર તમારી બેદરકારી છે. બીજું કે ગ્રેજ્યુએટી ચૂકવણી, આટલા વર્ષો સુધી નોકરી કરનારા લોકોને આજે પણ કંપની મિનિમમ વેજીસની વાત કરીને કામ કરાવે છે, આખી મશીનરી એ લોકો ચલાવે છે અને તમે પણ આજે પણ મિનિમમ વેજીસની વાત કરીને પગારો વધાર કરતા નથી. કોઈ વ્યક્તિ મિનિમમ વેજીસ તો એવી વસ્તુ છે કે કોઈ વ્યક્તિ આજે કંપનીમાં જોઈનિંગ થાય છે એને પણ મિનિમમ વેજીસ મળે છે અને તમારી કંપનીમાં બાર વર્ષથી જે ભાઈ છે એને પણ તમે મિનિમમ વેજીસ આપો છો, જે ગંભીર બાબત છે. એની વખતે અમારી રજૂઆત છે. મેડિક્લેમ, તો મેડિક્લેમમાં તમામ લોકોની નોંધણી થાય, રજિસ્ટ્રેશન થાય અને કોઈને પણ કોઈ જીવના જોખમે જાનહાનિ થાય છે કે અકસ્માત થાય છે એના પરિવારને મેડિક્લેમ મળે, એની એની માંગણી એમણે લીધી છે. જે રજા રજા જે પણ ગવર્મેન્ટના ધારાધોરણ મુજબ રજાની એમણે માંગણી કરી છે કે ભાઈ રજા અમને ધારાધોરણ મુજબ મળવી જોઈએ. સરકારના નિયમો એવા છે, એમના Factory Act, Labour Act, Contractor Act ઓગણીસો સિત્તેરની જોગવાઈ એવી છે, વીસ દિવસ કર્મચારી કામ કરે છે તો એક દિવસ એને કોઈ પણ પગારના કપાત વગર એક દિવસ એને રજા મળવી જોઈએ. અગર કર્મચારી છવ્વીસ દિવસ સળંગ કામ કરે છે તો એને દોઢ દિવસની જોગવાઈ વગર પગાર કપાતે રજા આપી શકાય, એ મળતી નથી, એ રજૂઆત એમની છે. સાતમી, બોનસ ચૂકવણી, તો બોનસ ચૂકવણીમાં આઠ પોઈન્ટ તેત્રીસ ટકા જે સરકારના ધારાધોરણ મુજબ મળવું જોઈએ તે કંપનીના એમ્પ્લોયને મળતી નથી, એ બાબતની રજૂઆત છે. આઠમી, પ્રોવિઝન ફંડ, એના પણ કાયદાની જોગવાઈ ઓગણીસો બાવન એવું કહે છે કે ભાઈ બાર ટકા એમ્પ્લોયમાંથી કાપવામાં આવે અને બાર ટકા એટલા જ પૈસા કંપની પણ જમા કરે અને એ કંપની પીએફની બુક બનાવીને એમ્પ્લોયને આપે, એની એન્ટ્રી આપે દર મહિનાની, એનો મેસેજ આપે કે ભાઈ તમારામાં તમારા બાર ટકા આટલા કપાયા છે, કંપનીના આટલા અમે જમા કર્યા છે, તમારું ટોટલ તમારા અઢારસો અમારા અઢારસો છત્રીસો થાય છે, એનો મેસેજ પણ હર મહિને આવે. આજ દિન સુધી આ કર્મચારીઓને પ્રોવિઝન ફંડ કંપની અને કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવ્યું નથી, જે પણ ખૂબ ગંભીર બેદરકારી છે. બીજું, સેફ્ટી શૂઝ અને સેફ્ટી સાધનો દર છ મહિને આમની માંગ છે કે ભાઈ છ મહિને એટલે બૂટ બધા ઘહાઈ જાય, કેમિકલ કંપની છે અને એમાં જોખમે કામ કરવાનું, એટલે દર છ મહિને સેફ્ટી શૂઝ, સેફ્ટીના જે પણ લાગતા વળગતા સાધનો હોય એમને મળવા જોઈએ. ફરજ સિવાયનું કામ સોંપવામાં આવે છે. બધાની રજૂઆત એવી છે, કલર કામ હોપી દેવામાં આવે, ઉપર ચડાવવામાં આવે, ક્યારેક વેલ્ડિંગ કરાવવામાં આવે, ક્યારેક ગટર સાફ સફાઈ કરવામાં આવે. તો આ હાઉસિંગ કીપિંગના તમામ પ્રકારના કામો એમને ન કરાવવામાં આવે એ એમની માગણી છે. ત્રીજું, ગેસ લગાવવા બાબતની પરમિશન છે અને લાસ્ટ છે કેન્ટીન. કેન્ટીનમાં પંદર પંદર દિવસના સડેલા શાકભાજી હોય છે, જેના વિડીયો પણ અમારા મોબાઈલમાં છે, મીડિયાના મિત્રોને પણ આપીશું. તો આ વર્કરોને જે પણ કેન્ટીન મળે છે એમાં તાજા અને પૌષ્ટિક ફળફળાદી હોય અને અહીંના કામદારોને કેવું ભોજન અનુકૂળ આવે છે. અહીંના કામદારોને પાઉંભાજી અનુકૂળ આવતી હોય તો પાઉંભાજી જ આપવાની, અહીંના કામદારોને વડાપાવ અનુકૂળ આવતા હોય તો વડાપાવ જ, નહીં તો અહીંના કામદારોને દાળ ભાત શાક રોટલી અનુકૂળ આવે છે તો દાળ ભાત શાક રોટલી જ આપવાની. એ પ્રકારની વ્યવસ્થા તમારે કરવાની છે. એટલી માંગો લઈને અમે ધરણા પર છે. કાલે પણ તમને ત્રણ વખત અમે મળ્યા છે, ત્રણ વખત કીધું છે, તમારા તરફથી, તમારા મેનેજમેન્ટ તરફથી કે તમારા જે પણ હેડ છે એના તરફથી સંતુષ્ટ જવાબ અમને મળ્યા નથી. અમે કાયદાના ધોરા ધોરણ મુજબ જ આંદોલન કરી રહ્યા છે. અગર હમણાં પણ આપણે બેઠા છે, હમણાં પણ અમને સંતુષ્ટ જવાબ નહીં મળશે તો અમે આ ધરણા અનિશ્ચિત સમય માટે જાહેર કરીશું. અને જે પણ હમણાં આમાં સમર્થન આપવા માંગતા હશે એ ચાહે ભરૂચના હોય, નર્મદા જિલ્લાના હોય, છોટાઉદેપુરના હોય, ગુજરાતના હોય, મહારાષ્ટ્રના હોય કે મધ્યપ્રદેશના, રાજસ્થાનના હોય, એમને પણ આવનારા દિવસોમાં આ કંપની પર બોલાવવા માટેની અમને ફરજ પડશે. અને અમે હજુ પણ કાયદામાં રહીને ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્વક અમને જે બંધારણે, અમને જે સંવિધાને અધિકારો આપ્યા છે એ પ્રમાણેની જ અમે માંગણીઓ કરીએ છીએ. અમે ક્યાંય કોઈ પોલીસ સાથે ઘર્ષણમાં નથી, ક્યાંય કોઈ કંપની સાથે ઘર્ષણમાં નથી, ક્યાંય કામ અમે કાયદો વ્યવસ્થા હાથમાં લીધો નથી. હજુ પણ અમે સંવાદ અને સંવાદ સંવિધાનની રૂએ તમારી સાથે વાત કરીએ છીએ. એટલે તમે પણ આમાં એવું જરા પણ મગજમાં જરા પણ એવું ના રાખતા કે આ તો બધું ચાલશે ને ચાલ્યા કરશે, અમારી સાથે તો બીજા બધા બહુ મોટા નેતાઓ છે, અમારી સાથે પોલીસ છે, અમારી તંત્ર છે, અમારા માલિક ફલાણા છે, ઢીકણા છે. તો આ વિસ્તાર અમારો છે, આ વ્યસ્તી અમારી છે અને અમે અહીંયા ધારીએ તે પણ કરી શકીએ છીએ. પણ અમે ન્યાય અપાવવા માટે આવ્યા છે. અમે રોજ કામદારોની રોજગારી માટે આવ્યા છે. અમે કંપની છે તો એમ્પ્લોયોને રોજગારી મળે છે એટલું વિચારીએ છીએ. એટલે તમારે પણ તમારા પરિવાર માટે તમારે સકારાત્મક વિચારીને અહીંયા ન્યાય કરવાનો છે. અગર ન્યાય નહીં થશે, સંતોષકારક અમને જવાબ નહીં મળશે, તો અમે અમારું આંદોલન આગળ ચલાવીશું. અને એ બંધારણ અમે અમને આપ્યા છે. આજે આખું ગુજરાત ગઈકાલથી અમને જોઈ રહેલું છે. બધાના ફોન આવે છે, અમારે આવવું પડશે, અમારે આવવું પડશે. બધાને અમે કીધું છે કે ભાઈ થોભો, અમારા વાટાઘાટા ચાલે છે, તમે આવશો, અહીંયા રહેવાની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી, બાથરૂમની વ્યવસ્થા નથી, એટલે બધા રવા દો. જેમ જેમને જેમ જેમ ખબર પડી છે તેમ આવ્યા છે. પણ જો લાંબુ આંદોલન કરવાનું થશે ને કોઈ પણ જાત કંપની અમારી સાથે કે બીજી ગેરવર્તણૂક કરશે કે પોલીસ ગેરવર્તણૂક કરશે, તો અમારે જે પણ લોકો આવવા માંગતા હશે એમને ખુલ્લું આહવાન કરવું પડશે. અને ખુલ્લો આહવાનમાં આ વિસ્તાર અમારો છે એટલે તમે જાણી શકો છો અમારા આહવાનથી કેટલા લોકો ભેગા થાય છે. એ તમારે ભરૂચમાં બી જોયું હશે બે વર્ષ પહેલાં ને હમણાં બે મહિના પહેલાં નેત્રંગમાં બી જોયું હશે. એટલે એ પરિસ્થિતિ ઊભી ના થાય એટલા માટે અમે કંપની મેનેજમેન્ટ, પ્રશાસન, પોલીસ અને ઉદ્યોગ કમિશનરમાંથી, લેબર કમિશનરમાંથી જે પણ આવ્યા છે એમને વિનંતી કરીએ છીએ કે આ નીતિ નિયમો મુજબ આનું નિરાકરણ આવી જાય. પેલા બેનને બી બોલાવેલો, લેબર કમિશનરમાંથી આવ્યા છે. અધિકારી કાં છે? અધિકારી પેલા લેબર હતા તે
પેલા રશ્મિબેન લેબર ઓફિસર હતા.
પેલા બેન કાં જતા રહ્યા?
અહીં બેઠા હતા ને અંદર.
બોલાવેલો, એ બી જવાબ, એને બી એક આવેદન આપવાનું છે ને, એમની તો જવાબદારી છે.
ફોન આવ્યો હતો ને તમારી પર?